અને પગથિયા હાલવાથી ફાયદો શું થાય કે એક પગથિયું તમે ઉપર ચડો એટલે બીજું પગથિયું મૂકવાની તમારે ઘોષણા ન કરવી પડે કે હું આ પગથિયું મૂકું છું એમ. એમ મહાપુરુષો સંતોએ જે આપણને ગતિવિધિ આપી છે ને એ સ્ટેપ બાય સ્ટેપની છે. સર્વપ્રથમ આપણને શ્વાસાનું સ્મરણ આપે, પછી આપણને નામ આપે, પછી આપણને ત્રિકુટી આગળની ત્રિવેણીની ગતિ આપે, ત્રિવેણી પછી આપણને ત્રિકુટીની ગતિ આપે, એની પછી આગળ જાવ એટલે શૂન્ય શિખરની આપે. એમ ધીરે ધીરે સ્ટેપ બાય સ્ટેપ જેવા જેવા ગુરુ મળ્યા ને એ પ્રમાણે એનો સ્ટેપ હાલતો હોય છે. હવે અમારે તો ખાસ એવું થયું કે જેને કાંઈ નથી કરવું, જે યદી માણસો છે એ એમ કહી દે ગુરુ મળી ગયા એટલે પૂરું થઈ ગયું, પણ એ લાખો કરોડોમાં કોકને થાય, બધાય ન થાય. ગુરુ મળી ગયા ને પૂરું થઈ જાય એમ. કેમ? કારણ કે ગુરુ મળ્યા ને પૂરું થઈ જતું હોય તો મહાપુરુષો સંતો એમ કીધું કે આને જાણનારા જવરલે કોઈ સંત કાગળ સદગુરુજી લખે, આને વાંચનારા કોઈ વિરલા હંસ કાગળ સદગુરુજી લખે. આ તો કરોડોમાં કોક નરને કીધું. હવે અહીંયા તો બધા હજારો લાખોની સંખ્યામાં બધા સંતો ભેગા થયા. એનું હું એમ એ વાત કોઈ પચે એમ નથી, એ વાત કોઈ હદ ભેગી કોઈને ગળે ઉતરે એમ નથી. પણ જે જે સ્ટેપ પ્રમાણે જે જે હાલ્યા છે અને જેને ગતિ કરી છે એને એ ખ્યાલ પડે. સખી નાભી કમરથી આજ નીકળી ચાલો રે, ત્યાં જઈને રહીશું બેન વસે જ્યાં વાલો રે. પછી કે સખી આગળ પછી ત્રિવેણીની વાત કરે. સખી ત્રિવેણીનો ઘાટ ઘણો છે મોટો રે, નથી સૃષ્ટિમાં કોઈ એવો જોટો રે. સતાર સાહેબ આખી વાત નાભીથી લઈ અને પિંડ અને બ્રહ્માંડ સુધીની આખી વાત કરે છે, સ્ટેપ બાય સ્ટેપ. જેમ એને સદગુરુ મહારાજે ભજન આપ્યું અને ભજન આપ્યા બાદ જેમ એણે અનુભવ્યું એ વિષયની આખી આ વાણીમાં ચર્ચા થાય છે. પણ એક ચિત્તે અને એક નજરે અને બગા ખાધા વગરના સાંભળો ને તો ખબર પડે. નકર આમાં ઘણી વાર કેવું તમારે હિંમત દાદા એમ કહે કે ભાઈ બાપુ તમે સત્સંગ કરો ને તો અમને ઊંઘ આવે એમ. હવે એની વાત એ કઈ ખોટી ને. હવે એને જે સ્ટેપમાં એની જે એનું જે માઇન્ડ જે વણાઈ ગયું છે જે શબ્દોમાં જે વાતમાં, હવે ઈ એને નો નો જા નો સાંભળવા મળે એટલે સ્વાભાવિક છે ને આપણા શબ્દો એને નાનું દીકરું હોય અને એને માં એને ઓલો હાલડા કહે ને એના હાલડા લાગે, એમ થાય કે આ હું બધું નવું નવું છે, એટલે એને ઊંઘ આવી જાય. એ સ્વાભાવિક છે, હર કોઈ સાધકને એવું થાય. જે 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 જેના માઇન્ડમાં જે પહેલેથી જે શબ્દો જે અપલોડ થઈ ગયા છે, શબ્દો જે ડાઉનલોડ થઈ ગયા છે, એ લગતા શબ્દો આવે ને તો જ એને મજા આવે. હવે ઈ એને એમ લગતા શબ્દો આવે એટલે મજા ન હોય. એથી વિપરીત અમારા સાધકોને થાય. એને વળી આવું બધું નાભીને ઈંગલાન પિંગલાન સૂક્ષ્મલાન બંગલાલ ને ત્રિવેણી ને આ બધું પિંડ ને બ્રહ્માંડ એ ફાડવાની જ વાત આવે, એ આવે તો જ મજા આવે. એને ગમે એ કોઈ સાધુ સત્સંગ કરો કે કોઈ મહાપુરુષો સંતોનું આખ્યાન કરો તો એ નો ઊંઘ આવતી હોય તોય ઊંઘ આવી જાય. એટલે એક એના હાલડા સ્વરૂપ થઈ જાય. પણ એવી વાત નથી. વાત એવી છે કે આપણું માઇન્ડ એમ છે કે જ્યાં આપણું પોરવાઈ ગયું હોય, જ્યાં આપણું માઇન્ડ જે આપણને આપણું માઇન્ડ જે સાંભળવા માંગે છે ને એવા શબ્દો અનુરૂપને આવે ને એટલે આપણને મજા આવે, એટલે આપણને એમ થાય કે બરોબર હાલે છે. પણ હકીકત એવું નથી. મહાપુરુષો સંતોની વાત આખી આપણા માઇન્ડથી પર હોય, આપણી આખી આખી બુદ્ધિથી પર હોય, પણ એને બધાને ફોલો કરવા પડે. એક કોઈ સંતોને કે એક કોઈ સંપ્રદાયને કે ફોજને કે ધારાને કોઈને ફોલો કરવાનું હોય. મહાપુરુષો સંતોના તમામ સંતોને ફોલો કરવા પડે, તમામ સંતોની વાણીને ફોલો કરવી પડે, તમામ સંતોના અનુભવને ફોલો કરવા પડે, તો તમને આનું ખ્યાલ પડે, તો તમને ખબર પડે, તો તમને એ ખ્યાલ પડે કે વિષય શું છે, સંતોનો વિષય શું છે, સંતોનો અનુભવ શું છે, સંતોની વાત શું છે. રામકૃષ્ણ પરમહંસ ભારતમાં એક એવા સંત થઈ ગયા કે એણે બધી સંપ્રદાય, બધી ધારા, બધી ફોજમાં અને બધેમાં એ ગયા, અને જ્યાં જ્યાં ગયા ને એ બધામાંથી નિપુણ થઈને નીકળ્યા. એક એ જે મુસ્લિમ ધર્મ છે એમાં પણ ગયા, ક્રિશ્ચનમાં પણ ગયા. પછી આપણા એમ કહે છે કે ભાઈ એક રાધા સંપ્રદાય કહેવાય, જ્યાં પુરુષ પાત્ર છે ને રાધા બનીને જવાનું. હવે આપણા આખ્યાનમાં કોઈ જે છે એ રાધા બને, કોઈ રાધા બને તો એ ગમે એવું પાત્ર પહેરી લે, પણ એ રાધા તો ન જ બની શકે, કારણ કે તો ખાલી પાત્ર પહેરેલું છે રાધાનું, પણ એ રાધા બની ન શકે. પણ રામ રામકૃષ્ણ પરમહંસ જ્યારે એ રાધા સંપ્રદાયમાં જ્યારે ગયા અને ત્યાં ગયા એટલે ધીરે ધીરે અઠવાડિયું થયું એટલે રામકૃષ્ણ પરમહંસની બોલી બદલાઈ ગઈ, આખી વાણી ફરી ગઈ. જે પુરુષની વાણી હતી સ્ત્રીની વાણી થઈ ગઈ, આખી એની વાણી ફરી ગઈ. પછી ધીરે ધીરે સમય ગયો એટલે એની આખી ચાલ ફરી ગઈ. જે સ્ત્રી ચાલ જે હોય, પુરુષ ચાલ મટી અને સ્ત્રીની ચાલ થવા મળી. અને રામકૃષ્ણ પરમહંસના જીવનમાં જે કઈ સ્ત્રીની જીવનમાં જે કઈ ઘટના ઘટવા મળી હોય એ આખું એનું આખું યૌવન આખું સ્ત્રીમય થઈ ગયું. એની વાણી, એના નેણ, એનું શરીર આખું સ્ત્રીમય થઈ ગયું. હવે ત્યાંના સંપ્રદાયોના જે બધા ગુરુઓ હતા એ મૂંઝાણા કે આવો પુરુષ આપણા આશ્રમમાં એવો ઓરિજિનલ રાધા થવા મળ્યો. પુરુષમાંથી જે છે સ્ત્રીમાં એનું આખું જીવન ડાયવર્ટ થઈ ગયું. એટલે પછી મૂંઝાણા, હવે ખાલી ના સ્ત્રીના વાઘા પહેરી અને કોઈ પુરુષ રાધા બની જાય એ વાતમાં કાંઈ માલ નહીં, પણ સંપૂર્ણપણે જેનું જીવન આખું સ્ત્રીમય થઈ જાય અને સ્ત્રીમય આખું જેનું જીવન સમર્પિત થઈ જાય એને ખરેખર રાધા કહેવાય. રામકૃષ્ણ પરમહંસ થઈ ગયા એટલે ઓલા બધા સંતો મૂંઝાણા એ કે આ તો ઓરિજિનલ રાધા થવા મળે ને આપણે તો બધા ખાલી વાઘા પહેરેલા છે, કરવું આને અહીંયા રખાય નહીં, નકર કચરો થાય. કેમ? કારણ કે આપણે ખાલી વાઘા પહેરેલા છે પણ આપણે રાધા થયા નથી. એટલે પછી રામકૃષ્ણ પરમહંસને રૂમમાં લઈને માફી માંગી, ભાઈ તમે અહીંયા રહેશો ને તો અમારો ધંધો ભાંગશે, એટલે તમે અહીંથી કે વિદાય લો તો સારું છે. રામકૃષ્ણ પરમહંસ કે પણ તમારું નામ છે કે રાધા બનવું પડે, તો એમાં વાંધો હું રાધા બનવું? તમે રાધા બન્યા એમાં કાંઈ વાંધો નથી, પણ અમે હજી રાધા નથી બન્યા, અમે ખાલી રાધાનો વાઘા પહેર્યા છે, અમે ખાલી રાધા જેવો શણગાર કર્યો છે, પણ અમે રાધા નથી. એમ રામકૃષ્ણ પરમહંસ ત્યાંથી નીકળે પછી સીધા મુસ્લિમ ધર્મમાં ગયા. મુસ્લિમ ધર્મમાં ગયા એટલે કુરાન પઢવું પડે, અને કાયમ એ તો ભાઈ કુરાનમાં જાય અને જે ભાઈ હોય અહીંયા જ પડે અને જય કરીને ભાઈ એ તો અલ્લાહને બાંગ પોકારતા હામો જવાબ આવે. હવે ઓલા મોલા કાદરી બધા બાંગુ પોકારે તો એનો અવાજ ન આવે. રામકૃષ્ણ પરમહંસ બાંગ પુકારે તો હામો જવાબ આપે. એટલે નાથી મોલા બધા મોલવી મુંજાણા કે ભાઈ આને એ કે હામો જવાબ આવે ને અમને કોઈ જવાબ નથી દેતું, એને નાથી કાઢ્યા. રામકૃષ્ણ પરમહંસ એક જ એવા વ્યક્તિ છે કે જે બધી સંપ્રદાયો બધી ધારામાં અને ગયા અને એમાંથી નિપુણ થઈને નીકળ્યા. આને પૂર્ણ પુરુષ કહેવાય. આપણે ખાલી આપણી સંપ્રદાય, આપણી ધારા, આપણી ફોજ, આપણા ગુરુ પૂરતી ખાલી વાત રાખી અને મહાપુરુષના સંતોની વાતના ટેકા લેવા મળી એમ ન હાલે. બધોય આપણને અનુભવ હોવો જોઈએ, બધોય આપણને ખ્યાલ હોવો જોઈએ. ભલે, કારણ કે વાતો તો બધી સંતોના ઘરની જ છે, મારી તમારી તો છે જ નહીં. બધા સંતોને ફોલો કરવા જોઈએ. મને બધા એમ કહે, બાપુ તમે કઈ સંપ્રદાયના છો, ક્યાં ફોજમાં છો? મેં તો હું કોઈ સંપ્રદાય, કોઈ ફોજમાં કે કોઈ ધારામાં નથી, પણ સર્વસંતમત સિદ્ધાંત એ મારો સિદ્ધાંત છે. સર્વ સંતોની વાતો કરી, સર્વ સંતોના ગુણગાન ગાઈ અને સર્વ સંતોના અનુભવ હું છે એનો નિચોડ કાઢી અને વાત કરી કે સંતો હું કહેવા માંગે છે એમ. તો અહીંયા જે વાત છે એ એમ કે સખી નાભી કમળથી આજ હાલો નીકળી જઈએ રે, ત્યાં જઈને રેસુ બેન વસે જ્યાં વાલો રે. સખી ત્રિવેણીનો ઘાટ ઘણો છે મોટો રે, નથી સૃષ્ટિમાં કોઈ એવો જોટો રે. ત્રિવેણી ઈંગલા પિંગલા અને સૂક્ષ્મણા. મહાપુરુષો સંતોએ સંતોએ ત્રિવેણી ભીતર કીધી. જેમ હેમાનંદ સ્વામીએ સાત ત્રિવેણી કીધી, આ કાયામાં સાત ત્રિવેણી, સાત સૂન, ત્રણ બંકલાળ, ત્રણ ગગન, ક્યાં ગગને ધ્યાન ધરવું, ત્રણ સૂક્ષ્મણા. હેમાનંદ સ્વામીએ આ બધો નિચોડ કાઢીને કહી દીધું. ત્રણ ગગન, ત્રણ બંકનાળ, ત્રણ સૂક્ષ્મણા, સાત ત્રિવેણી ને સાત શૂન્ય. જેને કાંઈ નથી કરવું ને એ કહે કે શૂન થઈને સારું બે રહેવું, તો આપણે કાંઈ ઉપાધિ બધી મટે એમ. શૂન એટલે જ્યાં કાંઈ છે નહીં, પણ જ્યાં કાંઈ છે નહીં એને પેલા જોવું જ પડે. આપણે કાંઈ ગયા હોય કે અહીંયા કંઈક મેળાવડો જામ્યો છે, ત્યાં ગયા હોય ત્યાં કાંઈ ન હોય તો આપણે કહીએ કે ત્યાં કાંઈ છે નહીં, પણ પેલા જોવા જ જવું પડે ને. એમાં અહીંયા સતાર સાહેબ અનુભવથી કહે છે કે સખી આજે સખી ત્રિવેણી ત્રિવેણીનો ઘાટ ઘણો છે મોટો રે. ઈંગલા પિંગલા અને સૂક્ષ્મણા ત્રિવેણી નાડીનો અહીંયા સંગમ થાય. ત્યારે જીવન સાહેબને જ્યારે ભીમ સાહેબે જ્યારે ઉપદેશ કર્યો ત્યારે ઉપદેશમાં જીવન સાહેબે કીધું, ભીમ સાહેબે કીધું, ગંગા જમુના સરસ્વતી ત્રિવેણીની ઘાટે કોઈ સુખમણામાં સુરતા રાખો હે જીવન વળગી જાઓ એ વાટે. ગંગા જમુના અને સરસ્વતી ત્રિવેણીના ઘાટે સૂક્ષ્મણામાં સુરતા રાખો વળગી જાઓ એ વાટે. અને પ્રીતમ સાહેબની એક વાણીમાં કે ઈંગલા પિંગલા સૂક્ષ્મણા, આ લક્ષ્મી સાહેબ કે ઈંગલા પિંગલા સૂક્ષ્મણા નાડી વહી નાદે નારાયણ બોલે, ફેણ કરીને કરે ફૂફાડા એ તો અલખનો ભરખી લાવે. એમ મહાપુરુષો દરેક પુરુષોએ જે કોઈ ત્રિવેણી કીધી એ નાડીઓની ત્રિવેણી કીધી, કોઈ ચંદ્ર સૂરજની કીધી, કોઈ ઈંગલા પિંગલાની કીધી. તો ઈંગલા પિંગલા અને સૂક્ષ્મણાનું ત્રિવેણી સંગમ અહીંયા થાય.
ત્રિકુટીએ. આજ્ઞા ચક્ર પછીના જે કાંઈ ખેલ શરૂ થાય એ બધાય અનુભવના સ્ટેજ છે. આ જે સ્ટેજ છે એ શ્વાસાનું છે અને નામનું છે. નાભીથી આજ્ઞા ચક્ર સુધી જે કાંઈ હાલો એ જે કાંઈ સ્ટેજ છે એ શ્વાસાનું છે, સ્મરણનું છે અને નામનું છે. નાભી પછી દસમો દ્વાર, આ જે ત્રિકુટી ભેદન કર્યા પછી, આજ્ઞા ચક્ર ભેદન કર્યા પછી જે કોઈ અનુભવનો વિષય આવે એ દીદારનો વિષય આવે, દર્શનનો વિષય આવે, જ્યાં શબ્દ લીન થઈ જાય છે. આગળ વિષય પછી દર્શનનો આવે, દીદારનો આવે, સ્વરૂપનો આવે. તો કેવી રીતે? તો અહીંયા રવિ સાહેબ મહાત્મા એમ કે જ્યોત અખંડિત સૂક્ષ્મ નાર મહાસિંધુ કા મેલા, પર ઉસકી આગે કોઈ કઈ બતાવો હો સદગુરુ કા ચેલા. આપણે બધા શું શિષ્યોની કેટેગરીમાં આવીએ, ચેલાની કેટેગરીમાં આવતા નથી. કેમ? કારણ કે હજી આપણે બધા શ્વાસ ઉશ્વાસમાં છીએ, હજી આપણે બધા નામ સ્મરણમાં છીએ, હજી આપણે બધા શબ્દની માયાજાળમાં છીએ. જો ગુરુનો શબ્દ જે છે ને સાંભળવા જ જોવે, ગુરુ જે કાંઈ કહે ને એ ગ્રહણ કરવા જ જોવે, પણ ગુરુના શબ્દમાં તમે એની માયાજાળમાં તમે આવી અને તમે આગળ ગતિ ન કરી શકો ને તો એ પણ એક સૂક્ષ્મ માયા જ છે. સ્થૂળ માયા બાકાત થઈ શકે પણ સૂક્ષ્મ માયાને તમે બાકાત કરી શકો નહીં. તો નાભી અને ત્રિકુટી જે છે ને ત્યાં સુધી શ્વાસ ઉશ્વાસ નામ આ બધું એમાં હાલ્યું આવે. પણ નાભી પણ ત્રિકુટી આગળ જે આજ્ઞા ચક્ર ઉપરની જે કાંઈ ગતિ જે હાલે એ આખી ગતિ સ્વરૂપ દર્શનની છે, આખી દીદારની છે, જોવાનો વિષય શરૂ થાય. તો કેવી રીતે? જ્યોત અખંડિત સૂક્ષ્મ નાર વહાં સિંધુ કા મેલા, કોઈ ઉસકે આગે કઈ બતાવો વો સદગુરુ કા ચેલા. પણ કોઈ આગળ કઈ બતાવે તો એ સદગુરુનો ચેલો થાય. આપણે બધા શિષ્યની કેટેગરીમાં આવીએ છીએ. શ્વાસ ઉશ્વાસમાં કોઈ ઓહમ સોહમ જપે, કોઈ ઓ સો જપે, કોઈ ખાલી સોહમ જપે, કોઈ ખાલી ગુરુએ સ્મરણ આપ્યું હોય એ જપે. અનેક પ્રકારના આપણે જાપ જપતા હોઈએ છીએ. કોઈ નામને જપે, કોઈ સ્મરણને જપે, પણ એ બધી નીચલો સ્ટેપ છે. આગળ સ્ટેપ છે એ ત્રિકુટી બાદનો સ્ટેપ છે. તો હું કે નથી સૃષ્ટિમાં કોઈ એવો જોટો રે, તો ત્રિવેણીનો ઘાટ ઘણો છે મોટો રે. આપણે બધા હમણાં અમે હરિદ્વાર ગયા, અમે ઘાટ ગયા, ઘાટ અમે જોયા અને ત્રિવેણી ઘાટે અમે આરતીનો લાભ લીધો. એ જે ઘાટ છે એ જોવા જેવો છે, એ ભૌતિક ત્રિવેણી છે. જે કાંઈ બતાવ્યું ગંગા જમુના સરસ્વતી જે કાંઈ સંગમ થાય એ આપણને જે કાંઈ છે એ પ્રતિક રૂપે છે, પણ એ ત્રિવેણીના આપણે ભીતર જોવાની છે, પિંગલા પિંગલા અને સૂક્ષ્મના. હવે એક વાત બહુ મજાની છે કે આપણે ખાલી ભીતર જ જવું છે, બહાર તો ક્યાંય જવું નથી, બહાર આપણે કાંઈ અનુભવ નથી. હું ઘણીવાર એક વાત કહેતો હોઉં છું કે બાહ્ય ઘટનાને જ્યાં સુધી તમે અનુભવી ન શકો ત્યાં સુધી તમે ભીતરને અનુભવી ન શકો. પેલા બાહ્યને પૂર્ણ રીતે જાણવું પડે. અમારા મથુરદાસ ઘણીવાર રામની વાત કરે કે ઘટમાં રામ છે, પણ પેલા બાહ્ય રામને આપણે કેટલો અનુભવ્યો એ તો જોવું પડે ને. રામે શું કર્યું, રામે કેમ કેમ રહ્યા, રામની પદ્ધતિ શું, રામે કયું કાર્ય કર્યું, અને રામ રામનું નામ અમર કેમ રહ્યું? હજી પણ આજે એના એટલા હજારો વર્ષો વી ગયા તોય રામનું નામ લેવાય.
તો હજી રામના નામમાં જરીક કે ફેર નથી પડ્યો. તો એ રામને પેલા આપણે અનુભવવો પડે કે રામ શું છે, કેવી રીતે છે, કેમ છે, એનું જીવન કેમ છે, એનો અનુભવ કેમ છે. એ રામને અનુભવ્યા બાદ જ ભીતરનો રામ સમજાય, ત્યાં સુધી સમજાય નહીં. બાહ્ય ગુરુ જે તમારો અને મારો જે ભૌતિક શરીર ધારણ કરીને બેઠા છે, એ ભૌતિક શરીરને તમે અનુભવી શકો તો જ તમે ભીતરના સદગુરુને અનુભવી શકો, નકર તમે સદગુરુને અનુભવી શકો નહીં. મેરો બાપાએ જેમ વાણી ગાઈ, વર્તાણી આનંદ લીલા લહેર, બેની મને ભીતર સદગુરુ મળ્યા. પણ પેલા બાહ્ય ગુરુને તો અનુભવો. બાહ્ય ગુરુનું જે શરીર છે એ ગુરુને અનુભવી શકો તો જ તમે સદગુરુને અનુભવી શકો. હવે તમારે સદગુરુને બાહ્યથી તો અનુભવો નથી, એટલે ભીતરના સદગુરુની વાતો કરી. એટલે જીવણ સાહેબને કેમ ભીમ સાહેબ બેડાને કહી દીધું, ગુરુ તું કાયામાં ગોજે, હું કરું વાલાના વખાણ, દસમા મોલે દેવળ બિરાજે રાખો ધોળી ધજાના પરમાણ. શબ્દની પાર મારા સદગુરુનું જે સ્વરૂપ છે, ચર્મ ચક્ષુ હોય એને કેમ હુજે, જીવ પણ એ પદ તો જડેની અનુભવ કર્યા વિના કેમ હુજે. સદગુરુ શબ્દની પાર મારા સદગુરુજીનું સ્વરૂપ છે. એ વાત બધી સાચી, પણ પેલા ભૌતિક ગુરુને અનુભવવો પડે. જ્યાં સુધી ભૌતિક ગુરુને તમે પૂર્ણ રીતે અનુભવી ન શકો ત્યાં સુધી તમને પૂર્ણ સદગુરુના દીદાર થાય નહીં, થાય નહીં, થાય નહીં, થાય નહીં. સીધા તમારે સદગુરુના દીદાર કરવા છે પણ એમ થાય નહીં. ભૌતિક ગુરુને પેલા સમજી શકવો જોવે, ગુરુને કેમ છે, શું છે, એને પદ્ધતિને. જો આમાં ઘણી વાર એવું થાય કે મારી રેણી કેણી હાવ અલગ પડે, અમે ને હિંમતભાઈ બે સેમ ટુ સેમ હરખા લાગી, ફરક ખાલી એટલો છે કે એ સંન્યાસી નથી ને હું સંસારી નથી, એટલો જ ફરક છે. બાકી બે રાડિયા બે હરખા, બોલવા બે હરખા, એમ એમાં કઈ ફેર ન પડે. પછી એ સંન્યાસી નથી ને હું સંસારી નથી, એટલે અરસ પરસ બે છે. પણ એને એકાબીજાને સમજી શકી, એકાબીજાને જાણી શકી તો ખબર પડે કે આ ઉપરથી ખાલી છે ને નાળિયેરના સાંડાની જેમ છે ને ખાલી સ્ટ્રોંગ જ છે, પણ એને જ્યારે નીચે જ્યારે જાઓ ને ત્યારે મલાઈ મલાઈ છે, પાણી પાણી છે, પણ એના સ્ટ્રોંગથી જ ભાગે. કે આ માણસ બહુ કડક એમ, આ માણસ બહુ હજળ કડક બહુ એમ, ત્યાં જ અડધા ડૂબ થઈ જાય એમ. એટલે જ્યાં સુધી તમે એને ભીતરને ભૌતિકને અનુભવી ન શકો ત્યાં સુધી ભીતર અનુભવી શકો નહીં. તો પ્રથમ મુદ્દો એ લાગુ પડે કે મહાપુરુષો સંતોએ આ નાભીમાં વાત કરીને ત્રિવેણીનો ઘાટ ઘણો છે મોટો રે, નથી સૃષ્ટિમાં કોઈ એવો જોટો રે. આની અંદર જે ત્રિવેણીનો ઘાટ છે, જ્યારે ઈંગલા અને પિંગલા બે નાડીનું જ્યારે સંયોજન થાય, બે નાડીનું જ્યારે એકતાર થાય, એટલે ત્રીજો પ્રવાહ જે હાલે અને સૂક્ષ્મના નાડીનો પ્રવાહ કહેવાય. અને સૂક્ષ્મના નાડીનો પ્રવાહ થાય ત્યારે જ ભજન થાય. પ્રીતમ સાહેબ કે ચંદ્ર સૂર્ય દોનું એક ઘર લાવો, જેવું જોવે તેવું થાય. આ રે અવસરમાં સદગુરુ સેવ્યા એને વસ્તુ તો દેહમાં બતાવી સોહાગેલાલ. ચંદ્ર સૂર્ય દોનું એક ઘરે લાવો. હવે ચંદ્ર સૂર્ય દોનું એક ઘર લાવો કે એ કઈ એને હાથે આવતા નથી, એને લાવવા પડે.
એ હાથે આવતા નથી. ડાબી ઈંગલા જમણી પિંગલા દોનું ચડે તો, આ ડાબી ઈંગલા જમણી પિંગલા આ દોનું ચડે તો કહીએ અને સૂક્ષ્મણા. હવે એ બે ચંદ્રનાડી અને સૂર્યનાડીનું સંયોજન કેમ કરવું એ મહાપુરુષો સંતો એની આપણે વિધિ વિધાન આપે કે ચંદ્ર સૂર્ય બેને એક ઘરે કેમ લાવવા? તો આપણે કહીએ કે એક ઘરે લાવવા એટલે હું તો બેનું જે કાંઈ કોમ્બિનેશન છે, બેનું જે કાંઈ તાલમેલ છે એ કેમ કરવું? દરેકને શ્વાસ જે કાંઈ હાલે છે એ આમ હાલે, ચંદ્ર આમ હાલે, સૂર્ય આમ હાલે, ચંદ્ર આમ હાલે, સૂર્ય આમ હાલે, પણ સૂક્ષ્મના સ્વર છે એ બંને આમ જ હાલે, એક સરખા હાલે. સૂર્ય અને ચંદ્ર શ્વાસ અને ઉશ્વાસ આમ આમ હાલતા હોય છે, સૂર્ય અને ચંદ્ર છે એ આમ આમ હાલતા હોય, પણ સૂક્ષ્મના શ્વાસ જ્યારે તમારા અને મારે થાય ત્યારે એ સીધા આમ હાલે. અને એ સૂક્ષ્મના શ્વાસ છે એ સીધા શૂન્ય શિખરમાં સીધા જમા થાય એના શ્વાસ. ચંદ્ર અને સૂર્ય છે એ ત્રિવેણી સુધી સીમિત છે, ચંદ્ર અને સૂર્ય છે એ ત્રિકુટી સુધી સીમિત છે, આગલા ચક્ર સુધી. પણ સૂક્ષ્મના શ્વાસ એક જ એવા છે કે એ શ્વાસ સીધા તમારા શૂન્ય શિખરમાં જાય. શ્વાસ ઉશ્વાસ દોનો ન પહોંચે વાહલે લાગી મેરી, કોઈ નૃત્ય સુરત્ય નામ નિરખો, કોઈ સુખમણ માળા ફેરી, કોઈ જુઓ ગગનમાં હેરી ના તો બંસરી બાજે ઘેરી, કોઈ જુઓ ગગનમાં હેરી ના બંસરી બાજે ઘેરી. શ્વાસ ઉશ્વાસ દોનો ન પહોંચે, ચંદ્ર અને સૂર્ય પણ ન પહોંચે, ઓહમ અને સોહમ પણ ન પહોંચે. શ્વાસ ઉશ્વાસ દોનો ન પહોંચે વાહલે લાગી મેરી, કોઈ નૃત્ય સુરત્ય નામ નિરખો, કોઈ સુખમણા માળા ફેરી, કોઈ જુઓ ગગનમાં હેરી ના બંસરી બાજે ઘેરી. સુખમણ માળા ફેરી. આપણને સદગુરુ મહારાજ જે કાંઈ છે ને સૂક્ષ્મણાની પેલા વિધિ આપે. ઘણા એમ કહે કે અમારે ઇંગ્લેન્ડ બિંગ્લેન્ડ સૂક્ષ્મણા નાળિયું પડવા જેવું છે નહીં. બહુ નવાઈની વાત છે, નાળિયું પડવા જેવી વાત છે જ નહીં, એ વાત સાચી જ છે. પણ તમે જે કાંઈ પ્રવચન કરતા હોય, તમને જે ગુરુ મહારાજ કાંઈ સ્મરણ આપે તો તમે આંખો બંધ કરીને બેહો, એ હું તમે કરો તો કેમ સ્મરણ કરીએ? તો સ્મરણથી જીભથી થાય છે, મન અને બુદ્ધિથી થાય છે. મન અને બુદ્ધિના જ્યારે સંકલ્પ વિકલ્પ જ્યારે ઉઠે ત્યારે સ્મરણ થાય. સદગુરુએ જે કાંઈ આપણને આપ્યું હોય એ તો સદગુરુ મહારાજે જે કાંઈ આપણને સ્મરણ આપ્યું હોય સંકલ્પ વિકલ્પના માધ્યમથી મન અને બુદ્ધિ અને એનીથી થતું હોય તો સૂક્ષ્મના નાડીના શ્વાસા જ્યારે હોય ત્યારે કોઈ પ્રકારનું સ્મરણ થતું નથી. સૂક્ષ્મના શ્વાસા એક જ એવા છે કે મહાપુરુષો સંતોએ એને સૂક્ષ્મણામાં ભજન કરવાનું કીધું. સૂક્ષ્મણાના શ્વાસા તમારા અને મારા જે હોય એની પહેલા આપણે ગતિવિધિ જાણવી પડે. સદગુરુના ચરણે જાય ત્યારે પહેલા એ તમને સૂક્ષ્મના સ્વર કેમ હાલે, સૂક્ષ્મના શ્વાસા કેમ હાલે એની તમને ગતિવિધિ આપે. સુરતા તો પછીની વાત છે, પહેલા સૂક્ષ્મના સ્વરનું તો ખ્યાલ હોવું જોઈએ. તો ઘણા એમ કે ભાઈ દોઢ કલાકે બદલાય, ઘણા કે બે કલાકે બદલાય, એ વાત સાચી. પણ હવે આપણે બધા કામ ધંધાવાળા માણસ, હવે કાંઈ સ્વરનું કાંઈ વાટ જોઈને બેહાય કે હવે મારે સૂક્ષ્મણા આવી છે, બધું કામ પડ્યું મૂકીને ભજન કરવા બેસી જાવ? નહીં. જ્યારે તમે સદગુરુ મહારાજ મળે, જ્યારે તમે આસન લગાડીને બેહો એટલે તમને દોઢથી બે મિનિટમાં તમારે સૂક્ષ્મના સ્વર શરૂ થઈ જવો જોઈએ. એ ગતિવિધિ સદગુરુ મહારાજ આપે તમને, એટલે સૂક્ષ્મના સ્વર શરૂ થઈ જાય. પછી તમે ધારો ને ત્યાં સુધી રહી શકે. મારા પોતાના એક્સપિરિયન્સથી કહું, હું આઠ આઠ કલાક સુધી મારા સૂક્ષ્મના શ્વાસ હાલતા.
આઠ આઠ કલાક સુધી મારે સતત સૂક્ષ્મણા રહેતી, આઠ આઠ કલાક સુધી. જ્યારે હું આસન લગાડીને બેહું, દોઢથી બે મિનિટમાં મારે સૂક્ષ્મણા સ્વર શરૂ થઈ જાય. મોસ્ટ ઓફલી અત્યારે આપણે સત્સંગ શરૂ છે, સત્સંગની જે ધારા હાલી એક ચિત્તે અને એક ભાવથી જે સાંભળતા હોય સ્વાભાવિક છે બધાને સૂક્ષ્મણા શરૂ હોય. અમુકને જ્યાં મન કંઈક ઠેકાણે ફરતું હોય ન હોય, એ ચંદ્રમાં રમતા હોય, સૂર્યમાં રમતા હોય, એ વાત અલગ છે. તો ઘણા એમ કહે કે અમારે નથી હાલતું, પણ ન હાલતું હોય ને તો બીજે ક્યાંક રમતા હોય, વાડીએ રમતા હોય, કોક કોઈક ફેક્ટરીએ રમતા હોય, કોકને કંઈક દલાલીનું કરવાનું હોય, એટલે એને ન થતું હોય, એ વાત આખી અલગ છે. પણ મોસ્ટ ઓફલી જેને શ્વાસા જેને શ્વાસાનો જેને ખ્યાલ હોય, જેને એની ખબર હોય, એને ખ્યાલ પડતો હોય, તો દરેકનું જ્યારે એક ચિત્તથી જ્યારે આ લય જ્યારે પામે ત્યારે સૂક્ષ્મના શ્વાસાની ખબર હોય. નથી સૃષ્ટિમાં કોઈ એવો ઘાટ રહે. હવે આ જે વિષય જે હાલે છે એ સૂક્ષ્મના સ્વરની જે વાત હાલે તો મહાપુરુષ સદગુરુ મહારાજ આપણને એ વિષય કેમ છે એનો વિષય આપે. પછી કહે કે આગળ શું કહે કે નથી સૃષ્ટિમાં કોઈ એવો નદીનો જોટો રહે. આ નદી, એના નદી શબ્દ એટલા માટે પ્રયોગ કર્યો કે ચંદ્ર, સૂર્ય, ઈંગલા, પિંગલા અને સૂક્ષ્મણા આ ત્રણેયનો સંગમ અહીંયા ત્રિવેણીમાં થાય. એ ત્રિવેણીમાં થાય એટલે એને નથી કોઈ એવો નદીનો જોટો શબ્દ એટલા માટે પ્રયોગ કરવામાં આવે કે એ જ એનું માધ્યમ છે, એ જ એનું સાધન છે. આપણી પાસે સહી સાધન હોય તો જ આપણે જઈએ, કે આપણી પાસે સાધન જ ન હોય તો તમે શું કરો? આપણે ઘણું આપણે જવું છે પણ આપણી પાસે સાધન જ નથી, તમે શું કરો? આપણે જવું છે ક્યાંક પણ આપણી પાસે સાધન વિના ન હોય, પણ સાધન એ પાછું આપણને ખબર હોવું જોઈએ સહી છે કે નહીં. સાધનનું તો આપણને ખબર ન હોય તો સમજણ વિના આ બધું કામનું શું બધું સમજણ ન હોય તો તમે કરો હું એમ. એટલે એણે એ શબ્દ પ્રયોગ કર્યો, નથી સૃષ્ટિમાં કોઈ એવો નદીનો જોતો. ઈંગલા, પિંગલા અને સૂક્ષ્મણા આ ત્રણેય નાડીનું સંગમ થાય છે, એ જ અદ્ભુત છે અને એ જ મહત્વનું છે. મહાપુરુષો દરેક શ્વાસાની વાત કરે એમાં સૂક્ષ્મના સ્વરની વાત કરે. ત્રણેય નદી જે છે, આ ત્રણેય નાડીઓ છે, એનો સંગમ છે, એ જ સર્વપ્રથમ તમારું મહત્વનું સ્ટાર્ટ છે. પછી સુરતાની એક્ટિવિટી પછી આવે. પછી આગળ કે કે સખી ત્રણેય નદી આવી મળી એવી રે, નથી કહેવા જેવી વાત છે જોયા જેવી રે. આખો મુદ્દો મેં કીધું એમ કે આજ્ઞા ચક્ર ભેદન કર્યા પછીનો જે મુદ્દો ઊભો થાય એ આખો દીદારનો વિષય ઊભો થાય, જોવાનો વિષય ઊભો થાય. આખો વિષય શબ્દ મટી જાય અને જોવાનો વિષય ઊભો થાય. સતાર સાહેબની વાણી તમે ગ્રહણ કરી અને તમે એક ચિત્તથી એને સાંભળો અને એક ચિત્તથી ખાલી વાણી સાંભળો તોય તમને ખબર પડે કે આ હું કહેવા માંગે. આ તો બનવા સંજોગે અહીંયા આપણે સત્સંગ કરીને વર્ણન કરીએ છીએ એ વાત આખી અલગ છે, પણ ખાલી આ વાણી ખાલી તમે એને સાંભળો ને એક વાર, બે વાર, ત્રણ વાર, ચાર વાર, તો તમને આખો એ વિષયની ખબર પડે કે આ અનુભવ એનો કેટલો અને આ હું આપણને કહેવા માંગે છે.
તો કે કે સખી ત્રણેય નદી ત્યાં આવી મળી એવી રે, નથી કહેવા જેવી વાત છે જોયા જેવી રે. સર્વપ્રથમ તમારા અને મારા જે ચંદ્ર અને સૂર્યના શ્વાસા જે આવતા હોય ને એ શ્વાસા છે એ દેખાય છે, એ સ્વર છે એ દેખાય છે. હવે આપણી તકલીફ શું છે? આપણે આ આંખેથી જોવું બધું, જે કાંઈ જોવું એ આ આંખેથી જોવું, એનો કેમ તાલમેળ બે, એનો તાલમેળ બે એવો નથી. અમારા નિરાધારાવાળા એમ કહે છે કે પહેલા આત્મા કોણે જોયો, એ દેખાય એવો નથી. પણ ક્યાંથી દેખાય? તું આ આંખેથી જોવા માંડ, આંખેથી કેમ દેખાય? ભગવાન શ્રી કૃષ્ણએ ત્યારે અર્જુનને તમામ શબ્દોની વાર્તાલાપ કર્યું, બધી વાર્તાલાપ બધું સમજાવવાની કોશિશ કરી. જ્ઞાન યોગ, સાંખ્ય યોગ, કર્મ યોગ, ધ્યાન યોગ, બધી ભક્તિ યોગ, બધો વાર્તાલાપ કર્યો, પણ અર્જુન સમજ્યા નહીં. અર્જુન ન સમજ્યા એટલે પછી ભગવાનને ખબર પડી ગઈ હવે શબ્દોની રમત પૂરી થઈ, હવે આખો વિષય દીદાર ઉપર વીઆઈ ગયો, હવે આખો વિષય જોવાનો. હવે જોવાનો વિષય આવે એટલે એ કોઈ કાંઈ ભૌતિક શરીરની તો વાર્તાલાપ કરતા જ ન હોય. એટલે શ્રી કૃષ્ણ ભગવાને એમ કીધું કે અર્જુન, આ જે વસ્તુ છે ને એ તારે જોવું હોય ને તો આ ચર્મચક્ષુનો વિષય નથી, આ વિષય આખો દિવ્ય ચક્ષુનો છે. તો દિવ્ય ચક્ષુનો વિષય છે એટલે હું તો ઘણા મને એમ કહે છે કે ભાઈ દિવ્ય ચક્ષુ એટલે એમ કે બાપુ આ તમે આપણે જે કાંઈ જ્ઞાનથી જાય, આપણે જે કાંઈ બોલીએ છીએ અને જે કાંઈ સાંભળીએ છીએ અને જ્ઞાનથી જાય, એ જ્ઞાન એ દિવ્ય ચક્ષુ છે. તો ભાઈ જ્ઞાન દિવ્ય ચક્ષુ હોય તો શ્રી કૃષ્ણ ભગવાન તો અર્જુનને આપતા હતા જ તે, નતા આપતા? અઢાર અધ્યાય બન્યા બન્યા ને અઢાર અધ્યાય બન્યા. ભાઈ ભગવાનને ખબર પડી કે હા ભાઈ યુદ્ધ કરવાનું છે, આ બધું સમય ઠેરાઈ ગયો હતો ને અઢારનો ઓગણી નથી કરવા, આપણે આપણે સીધા દીદાર ઉપર વ્યા જાય, દર્શન ઉપર વ્યા જાય. એટલે પછી આખું દીદાર ઉપર વ્યા ગયા એ જોવા માટે. હવે ઓલો બુદ્ધિશાળી માણસ, એટલે એણે કીધું કે એ વાત સાચી, પણ જોવાય કેમ? તો કે નતુ મા શક્યસે દ્રષ્ટે મુનેશ્વર ચક્ષુષા દિવ્ય દૃષ્ટિ દદામી પશ્યંતે યોગેશ્વર. હે અર્જુન, તારે મારા દીદાર કરવા હોય, તારે મારા દર્શન કરવા હોય તો ચામડાની આંખોથી આ દર્શન ન થાય. આપણી તકલીફ બધી છે, આપણે જોવો છે આત્મા, આપણે નિર્વાણ પદને પામવું છે, પણ બધું આ આંખોથી કરવું છે. હવે એનો કેમ તાલમેળ થાય? આ આંખોથી થાય એવું છે નહીં. હંસા અલખને જોતા થાય હું તો આંધળી, તૂટ્યા મારા જન્મ મરણના ફાંસ. આજે કઈ ને હંસા ગઈ હતી ગુરુજીના દેશમાં, ત્યાં છે ઝળહળ જોત પ્રકાશ, અગમ ઘરે હું જઈ ચડી. આ કોઈ ચર્મચક્ષુનો વિષય નથી, આ વિષય આખો દિવ્ય ચક્ષુનો વિષય છે. એટલે દિવ્ય ચક્ષુ જ્યાં સુધી થાય નહીં ત્યાં સુધી દીદાર થાય નહીં. કારણ કે આંધળે કાગળ આંધળે કાગળ ઉકેલ્યો બેરે સુણી વાત, મૂંગી ચર્ચા એની બહુ કરી, એની વેદ પૂરે છે શ્યામ. આંધળે કાગળ ઉકેલ્યો, આ સદગુરુના ઘરની વાત છે, સદગુરુની દીદારની વાત છે ને, એ તો આંધળાએ ઉકેલ્યો. તો આંધળાએ ઉકેલ્યો એટલે શું કે આ આંખો એની કામ કરતી બંધ થઈ ગઈ, જે કાંઈ ભૌતિક આંખ છે એ કામ કરતી બંધ થઈ ગઈ, જે કાંઈ માયાવી જગતની સ્થૂળ જગતની આંખ જે છે એ બંધ થઈ ગઈ. આંધળે કાગળ ઉકેલ્યો, બહેરે સુણી વાત. બહેરે સુણી વાત એટલે આપણા જે આ કાન છે ને બધું સાંભળી સાંભળીને ઘણું ભેગું કર્યું, આ માથામાં ઘણું ભેગું કરી નાખ્યું. જ્યારે બધું વિરામ પામી જાય ને બધું સાંભળવાનું બંધ થઈ જાય ને ત્યારે અંદરનો જે અવાજ છે ને જે ઈ આપણને આવે, અંદરનો જે ઓરિજિનલ જે અવાજ છે, અંદરની જે ઓરિજિનલ શબ્દ છે ને, ગુંજારો છે ને, એ સાંભળવા મળે. પણ આ કાન બંધ થાય તો ને આપણે આમાં સાંભળવામાં જ રસ છે બહારનું. આ બંધ થાય તો ઓલાનો વારો આવે તો મેળ પડે ને. પણ હવે બહારનું જ આપણને સાંભળવું ગમે, બહારનું જ જોવું ગમે. એટલે પછી એમ કે બહેરે સુણે વાત. જ્યારે આપણે છે ને આ બધું સાંભળતા બધું બંધ થઈ જાય ને, ત્યારે હાવ ચિત્ત જ્યારે શાંત થઈ જાય ને ત્યારે કે બહેરે સુણે વાત. એટલે આ કાનને કામ કરતા નથી. મૂંગે ચર્ચા બહુ કરી, મૂંગે ચર્ચા બહુ કરી. આપણે ગમે એવું પ્રવચન સાંભળી લઈએ, ગમે એવું કરીને, પણ જ્યાં સુધી તમે ભીતર જ્યારે મૌન ન થઈ જાવ ને, ભીતરનો તમારો એક સમય એવો આવે કે તમે હાવ મૌન થઈ જાઓ, વાણી વિરામ પામી જાય, સંકલ્પ વિકલ્પ તમારે વિરામ પામી જાય, સંકલ્પ વિકલ્પ પણ તમારા ત્યાં ઠેરાઈ જાય. એક જણાએ મૌન ઉપર પુસ્તક લખ્યું, વિદેશી એક માણસે. તો મૌન ઉપર પુસ્તક લખ્યું ને તો એણે અગિયારસો પન્ના લખ્યા, અગિયારસો ઉપર. અને એમાં મૌન કેમ થવાય, મૌન કેવી રીતે થાય, બધું લખી નાખ્યું, જે કાંઈ લખવું તો નહીં. હવે બહુ નવાઈની વાત છે કે મૌન કેમ થવાય એની ઉપર અગિયારસો તેરસો પન્ના લખ્યા. હવે હાવ સીધી સિમ્પલ વાત છે, મૌન એટલે હું સાનું મોનું બેસી જવું, મૌન થઈ જવું. ખાલી જે અવસ્થામાં ખાલી આમ ખાલી શાંત કામ કરે આમ. કદાચ એણે અગિયારસો પન્ના લખ્યા તો અગિયારસો પન્નામાં શરૂઆત કરી હોય કે મૌન થવાની વિધિ, કે મૌન કેમ થવાય, એવું ખાલી ટાઇટલ લખ્યું હોય ને પછી બધા કોરા પન્ના રાખ્યા હોત ને તોય કાંઈક કદાચ માની જવો એમ થાત કે એટલે ભાઈ બરોબર છે, ખોળી ખોળીને અગિયારસો ખોલ્યા, પણ છેલ્લે પછી છેલ્લે જવાબ ન હોવો જોઈએ. હવે એને અગિયારસો પન્ના લખ્યા મૌન થવાની વિધિ. હવે મૌન ખાલી માત્ર સાનું મૂનું બે જવું ને, ખાલી ચૂપ થઈ જવું ને. ઓલા અમારે એક એક ઠેકાણા અમે ગયા હતા, અમે ને હિંમતભાઈને, એક સાધકને કીધું એ કે ગુરુ ગુરુ વાળાને કાંઈ ન થવાય, ગુરુ ગુરુ બદલાવીને સાની મુનિનું બે જવાય. એ કે સાની મુનિ બે જાવ ને એટલે જ્યાં સવાય ને સાનું મુનું બે જાવ ને બધું રેડી થઈ જાય. પણ આપણે શું છે, આપણો મન એટલું બધું ઉછળ કૂદ કરે છે ને કે સાનું મનું બેસી ન શકે, સમજ્યા? તો મૌન થવાના સાધન એને બતાવ્યા, અગિયારસો પાના ભરી દીધા. હવે એ મૌનની બધી વિધિ કેવી રીતે મૌન થવાય એમ. અને મૌનના પાછા પ્રકારો હોય, કેવા પ્રકારો હોય? એક મહાત્મા મૌન રહેતા હતા. હવે એ મૌન રહેતા હતા એટલે મૌન રહીને એટલે એની પાછળ જે કાંઈ સંન્યા સંન્યાસી સાધુ અને એની પાછળ બધા એના સાધકો. હવે એટલે એને ઈશારો કરવો પડે. દાખલા તરીકે મહેમાન આવે એટલે ચાનો ઈશારો કરવો પડે, બરોબર? એટલે આમ કેવું પડે, આમ ઈશારો કરે. હવે એમાં કોઈ ચા ન પીતું હોય, કોઈ કોફી પીતું હોય, કોઈ દૂધ પીતું હોય, કે કોઈ ગિરનારી રોગી ચા પીતું હોય, તો શું કરવું? એટલે બાપુને એના એક સાધક આવ્યા અને આવ્યા એટલે બાપુએ આમ ઈશારો કર્યો એમ, બાપુને મોન.
ઈશારો કર્યો એટલે ઓલા એમ કે હું ચા નથી પીતો, હું ગિરનારી ચા પીવું. અને બાપુને કેમ એ વર્ણન કરવું, એમ તો મન કે હું ગિરનારી ચા પીવું એમ. હવે પછી શું કરવું? એટલે પછી ઓલો તો આમ કર્યું એટલે તરત સેવકો તો બધા હોય જવા મારે ફાડ, તરત એમાં મૂકવા જાવ. બાપુ હવે એને વર્ણન કેમ કરવું, ત્યાં જાય તો કે ના એ રોગી ચા પીવે, દૂધ નહીં એમ. એટલે બાપુ પાછા ત્યાં ગયા અને બોલાવ્યું અને એને ઈશારો કર્યો આવી રીતે આમ કર્યું. એટલે કે હું ઓલો સમજે નહીં કે હું પણ એમ કે દૂધ નથી નાખવાનું એમ. હવે આખી ક્રિયા એવું ઊભી થાય કે ચામાં દૂધ નાખવાનું નથી, એ એટલું ખાલી બોલી લીધું હોત તો હું કઈ વાંધો આવત. ખાલી ચામાં દૂધ નથી નાખવાનું, આ ભાઈ રોગી ચા પીવે છે, પાછા મૌન થઈ ગયા તો વાંધો આવત. કહેવાય મૌન. હવે મૌન એટલે શું કે મન જ્યાં વિરામ પામે, મનના જ્યાં તમામ સંકલ્પ વિકલ્પ વિરામ પામે એને મૌન કહેવાય. આપણે મૌન કે નહીં કે જીભને ડાયવર્ટ કરી દેવી. આ જીભ છે એ બોલતી બંધ થઈ જાય પણ અંદર મન ભડાકે ચડે એનું અંદર તો મનની ગતિ વધે, સ્પીડ વધે, તીવ્રતા વધે. હું ખાલી એમ કહી દઉં કે ભાઈ દૂધ દૂધ નથી નાખવાનું, ગિરનારી ચા બનાવવાની છે, તો મનના સંકલ્પ વિકલ્પ ટળી જાય, શાંત થઈ જાય, વાત થઈ જાય પૂરી. હવે ઓલું એને ક્રિયા કેટલી કરવી પડે? ત્રણ ક્રિયા કરવી પડી. મહાત્મા ગાંધીનો એક દાખલો છે, ઓશો આપે, સાચો એ ખોટો એ પણ મને બહુ ગમે. વર્ધા આશ્રમમાં રહેતા ને એ સોમવારે કે મંગળવારે મૌન રહેતા. હવે એમાં એક વિદેશી એક માણસ આવ્યો બાપુના આશ્રમમાં, બાપુને બરોબર મૌન. હવે બાપુને બરોબર મૌન એટલે મહાત્મા ગાંધી છે ને, હું પેલા બહુ ખાતો, આ લીમડાના જે કમોળિયા આવે ને એની ભાજી હું પેલા બહુ ખાતો, બહુ મજા આવે, ક્યારેક બનાવીને ખાજો, બહુ મજા આવે. એ ભાજી બનાવીને ખાવ. ભાજી બનાવીને ખાતા મહાત્મા ગાંધી કે મીઠું ખાતા હોય, આપણે ગળું ખાતા હોય તો ત્યારે ક્યારેક કડવું કડવું ખાવું જોઈએ. તો મહાત્મા ગાંધી એ આરો જમવા એની આરો બેઠા અને મૌન ને હાથમાં લાકડી, અને એ વિદેશથી માણસ આવેલા એટલે એને જમવાનું પીરસ્યું. જમવાનું પીરસ્યું એટલે ખાધું. એટલે જમવાની શરૂઆત કરી એટલે તરત ઓલા મહાત્મા ગાંધી આમ ઓલું જે બનાવેલી જે ભાજી હતી ને એને ખાઈ, એટલે વિદેશી એણે ખાધું, એને ખાધું તો એને કડવું કડવું લાગ્યું. એના તો